આપ જોઈ રહ્યા છો A nine ગુજરાતી News Kamrej. હું છું આપનો કાકો. આજના મુખ્ય સમાચાર. સતત બે દિવસ થયા સુરત જિલ્લાની અંદર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે કામરેજ નજીક કામરેજ ચાર રસ્તાથી કેનાલ રોડ ઉપર જતા બાપા સીતારામ ચોક પાસે એબીસી મોલની બાજુમાં કાચા માટી પુરાણની અંદર એક લોડેડ ટ્રક ફસાઈ હતી અને પબ્લિકનું ટોળે ટોળું જોવા મળ્યું હતું. આ વરસાદની અંદર કાચા પુરાણનું આ કામ ક્યારે પાકું થશે તે જોવાનું રહેશે. બે ક્રેનને મંગાવીને આ ટ્રકને બંને સાઈડથી ઉચકીને રોડ ઉપર લાવવામાં આવી હતી. હજી આ કામ ચાલુ હોવાથી માટી પુરાણ કાચું છે, તો આવા બનાવો બનતા રહેશે. કાકુ.